ચાલો મિત્રો, બધા ખેડૂત મિત્રો મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે તમ્બાકુનો સરસ મજાનો સારો અને વિકાસ થવા માટે આપણે એને શું પાવશું? તો મિત્રો, યુરિયા અને હ્યુમિક. તો ખાસ કરીને આપણે આ વિડીયોમાં તમામ પ્રકારની વાત કરશું જે હ્યુમિક અને યુરિયા પાવાથી તમાકુનું આપણે મિત્રો વાવેતર કરેલું છે. પણ આગળ પણ આપણે વિડીયો બનાવેલો છે જે તમાકુનું વાવેતર કર્યું એનો. અને હું તમને વ્યવસ્થિત વિગતવાર માહિતી આપીશ મિત્રો કે તમાકુનું વાવેતર આપણે કરેલું છે તો આમાં એકદમ સરસ અને સારો વિકાસ કરવા માટે આપણે શું પાવશું, જેથી કરી અને તમાકુનું પાંદ આપણે મોટું થાય. અને મેન વસ્તુ તમાકુમાં આપણે પાંદની જ સારવાર કરવાની છે, પાંદની જ જરૂર છે. કારણ કે આપણે આમાં કોઈ આપણે કંઈ બીજ તો લેવાનું નહીં, બિયારણ તો કોઈ આમાં કરવાનું નથી મિત્રો. એટલે આપણે આની પાનની જ જરૂર છે, કોઈ આની કાપણી કે લણણી કરવાની નથી. તો ચાલો મિત્રો, આગળ થઈ જાવ તૈયાર. તો હું તમને વાત કરીશ કે આપણે કયું શું માપ છે અને કઈ રીતનું પાવાનું છે અને કયું હ્યુમિક આપણે આમાં પાવશું, જેથી કરીને મૂળનો સારો વિકાસ થઈ શકે. તો ચાલો વિડીયોમાં આગળ. સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. મિત્રો, આજે તારીખ થઈ છે 15/12/2025. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે તમાકુમાં મિત્રો અત્યારે આપણે વાવી, આ 20 તારીખે વાવી છે અને આજે 25 દિવસ થયા છે. વાયા પછી એક જ પિયત આપ્યું છે અને અત્યારે હાલમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે. મિત્રો, પાણી પણ ચાલુ કરી દીધું છે અને હાલમાં અને અત્યારે શું વસ્તુ આપથી આપણે અત્યારે પિયતમાં આપશું તો જેથી કરીને એનું પાંદ એકદમ મોટું અને સરસ મજાનું થાય. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું. મિત્રો, અત્યારે હાલમાં આપણે આને હ્યુમિક અને યુરિયાનું મિશ્રણ ચાલુ કરી દીધું છે, જેથી કરી અને જે હ્યુમિક આવી જાય મિત્રો, એટલે આપણે જે મૂળનો વિકાસ ઝડપથી થતો હોય છે અને સારો થતો હોય છે. અને યુરિયા રહ્યું એનાથી આપણે વિકાસ અને પાનની સાઈઝ પણ સારામાં સારી વધતી હોય છે મિત્રો. તો વીઘે કેટલું આપવાનું એની વાત કરશું મિત્રો. તો વીઘે આપણે હ્યુમિકની વાત કરીએ તો 250થી 300 ગ્રામ પ્રતિ વીઘે, અને યુરિયાની વાત કરીએ તો યુરિયા વીઘે 10થી 12 કિલો યુરિયા આપણે આમાં આપવાની શરૂઆત કરી દીધી છે. તો કઈ રીતનું પિયતમાં આપીશું એની પણ મિત્રો હું તમને આગળ દેખાડું છું મિત્રો. તો સરસ મજાનો જો આમાં તો આપણે મેન વસ્તુ તમાકુમાં પાંદ જ ઉપયોગમાં લેવાના હોય છે. તમે જોઈ શકો છો આ રીતનું સરસ મજાનું આપણે ડ્રમમાં યુરિયાને હ્યુમિકને મિશ્રણ ઓગાળી નાખ્યું છે અને હાલમાં અત્યારે ડ્રીપમાં આપવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તો આમાં આપણે 4 કલાક અત્યારે 4થી 4.5 કલાક પાણી આપ્યું છે અને એટલું પી ગયું છે. અને અત્યારે છેલ્લે આપણે પાવાની મિનિમમ એમ થાય કે અમે પી ગયું છે, હવે આપણે પાણી નથી આપવું, તે પછી આને ચડાવી દેવાનું આપણે યુરિયાને હ્યુમિક બી આ રીતનું મિશ્રણ કરી અને પછી આપ્યા પછી 10થી 15 મિનિટ 10 મિનિટમાં પિયત આપી દેવાનું, જેથી કરીને સારામાં સારું જમીનના આપણે છોડના વિકાસ લગીને પહોંચી જાય મિત્રો.
કારણ કે વાંયથી આપણે 10-15 મિનિટ પાણી આપવું પડે, જેથી કરીને સારામાં સારું આપણને રિઝલ્ટ મળે મિત્રો. તમે જોઈ શકો છો કે આ રીતનું એકદમ બધી જમીન પલળી ગઈ છે અને હજી આને પાણી પણ અત્યારે બહુ વધારે ન આ ચાલે, મીડિયમ પાણી જ આપવાનું હોય છે, જેથી કરી અને છોડ થોડોક નાનો પડે. મોટો છોડ થઈ જાય પછી આપણે કમ્પ્લીટ વધારે પાણી આપી શકીએ છીએ મિત્રો. મિત્રો, તમાકુ આવી હતી એનો પણ આપણે વીડિયો બનાવેલો છે. રોપ કઈ રીતના ચોપો તો એ પણ વીડિયો બનાવેલો છે અને આના લીટા કઈ રીતના પાડ્યા હતા એ પણ આપણે વીડિયો બનાવેલો છે મિત્રો. તો આવા જ નવો વીડિયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આગળ પણ આપણે આને શું શું ટ્રીટમેન્ટ કરવી પડે એના પણ વીડિયો આપણે બનાવશું મિત્રો. તો આવા જ અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. તો બસ આજે આ વીડિયો મારીને વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.